છમિયા, એ છમિયા, ખાઈ લે. અલી કહું છું ખાઈ લે, થોડું તો ખાઈ લે. અમે દીર હું તાકી તાકીને જોઈ રહી. નહીં બીવડાવતો, નહીં બીવડાવતો મારી માં. ઓહે ઓહે, ખાઈ લે થોડું. અલી ખા ખા, આ ખાધા વગર તો મારા જેવી થઈ ગઈ છે. આ થોડું ખા તો દીવા જેવી થાય.
અલ્યા રગલા, એને ખાવું છે તો ખાશે ને, કે તેલ લગાવવા જાય.
શું તેલ લગાવવા જાય? પછી ભાભી ખબર છે ને આપણને બોલ બોલ કરે છે કે ધોન નહીં રાખતા, ધોન નહીં રાખતા, ધોન નહીં રાખતા.
અલ્યા રગલા, અત્યાર સુધી આપણે તો ધ્યાન રાખ્યું છે, આ તબેલા આપણા હાચવવાના છે તો અત્યાર સુધી હાચવ્યા છે. હો, એ પેલો યુએસએ જઈને મોજ કરતો હશે, ઓનો આપણે બધું હે આ બધું આપીને હોપીને જતો રહ્યો.
તાને જૂઠારા પેલો યુએસ થઈ ગયો એટલે તરત પોતે દીવ નાહી ગઈ હતી, પણ મેં એકલાય બધું હાચવ્યું છે. ભાભીએ મારી ફેર કાઢી નાખી હતી, ખબર છે? જેટલું લોહી પી ગયા તમારું, એકલો એકલો બધું હાચવીને ખાઈ ગયો.
હારે રોઈશ નહીં હેડો તું ગમે તેમ પૈસા.
એ છમિયા ખાઈ લે, છમિયાની ખાઈ લે
અલ્યા
એ શું બોલ્યો તું આને?
અરે
છમિયા.
આ આવું નામ મૂકવાનું? આવું છમિયા નામ મૂકવાનું?
તે ભાભી આપણે નોમ કમી નતું કરવાનું?
અરે
હે કમી? અલા આ તો કઈ રેશન કાર્ડ છે તો નામ કમી કરવાનું હોય?
અરે
એને નામકરણ કહેવાય. આનો બી ફોન એટલા જોરથી વાગે છે, કેટલી વાર કીધું?
તે નોમકરણ કરવાનું હતું તે છમિયા રાખી દીધું, કોક તો રાખવું કે.
અલ્યા છમિયા બમિયા અને ભાભી આનું છે ને નામ, આ તો ખોટું ખોટું કે છે. આપણે છે ને આનું નામ તુલસી રાખો, તુલસી તુલસી સારું રહેશે.
હા, આ નામ હારું છે તુલસી.
શું કેવું છે? તુલસી.
જો આવા નામ રખાય.
હા
છમિયા ને પમિયા આવી ગઈ હતી મોટી, ના જોઈ હોય. અને સાંભળો, આ છે ને પેલી વર્ષા દૂધ કાઢી લે ને એટલે વ્યવસ્થિત છે ને અંદર જઈને મૂકી દેજે અને ઢોળાય ના. અને બે જણા છે ને હું ના આવું ત્યાં સુધી આઘા પાછા ના થતા ચોય.
અરે ભાભી, અત્યાર સુધી થયા છે તો હવે થઈ છું.
આ તમારે બેનું નક્કી નહીં, આવું છું કરીને જતા રહો ને પછી બે ચાર કલાકે આવો. અત્યારે હું છું નહીં ને એટલે આ બધું તમારે સાચવવાનું છે.
અરે તમે ચિંતા છોડ દો ભાભી, બધું હાવરી લઈશું બધું.
સારું. અને આ જો બધું બગાડ્યું છે, પેલા કારીગરો નહીં આવવાના, તો ખાલી એટલું ચોખ્ખું કરી દેજો, આ ગાયોને ઇન્ફેક્શન ના થાય એટલે કહું છું.
હા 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 અરે ચિંતા લેડે રગલા, એ ચલ ચલ ચલ, પેલું છાણ બાળ.
હા, સાચવજો. ચલો હું જાઉં છું. ગાયને કહેવાનું, આ તમારે બે કરવાનું છે, બરાબર?
ના ના, હા હા.
અને ધ્યાનથી. અને પેલી ગાય બહુ મારે છે એટલે સાચવજો.
અરે ભાભી, તમે ચિંતા જ છોડી દો ને, હવે તમે જાઓ ને, હવે બધું હોચી લઈશું. હેડો ને, તમે ચિંતા છોડી દો.
સારું, મોડું વહેલું થાય તો હું ફોન કરી દઈશ.
હો હા હા.
હા, હેડો આવજો.
જાઓ હો જાઓ. એ વરસાડી જાડી જલ્દી કરીને કેટલી વાર બે કલાક કર્યા.
અરે હેડ નથી જાની જા.
આ માટી ખાઈ ખાઈ ભેંસ જેવી થઈ ગઈ છે.
એ બરોબર, પેલો પેલું છોણ કાઢ્યું, છોણ તું જા, છોણ લઈ લે તું છોણ.
અલ્યા રઘલા, નાક બંધ કર ને.
તું હસ્યો ખોલ ને, બંધ જ છે, જોતો નહીં.
અલ્યા બંદની માસી કહું છું, પડવા મળશે. હે, આ બધું આપણે જ કામ કરવાનું છે, નહીં તારા કાકા બાપા આવવાના. હે, આ છાણ બાણ તને જ તારે ઉપાડવાનું છે. જો પેલી ગાય, પેલી ભેંસ તને બે જણ યાદ કરે છે, જલ્દી જો. ઈ જો આ શું છે? આ જાડી કરે છે શું અહીંયા? હે અલ્યા પણ આવું એક બિલાડી જાડી, એણે પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, ડોલચા લઈને દોવા જઈ.
દૂધ દોવા છે, જોતો નહીં. આ તને ચોથી બિલાડી લાગે છે. આ બિલાડીનો હોય ભૂરી ભેંસ છે, ભૂરી ભેંસ.
અલ્યા રખલા, પણ હું તને એમ કહેવા માગું છું, કોને છે ને જિંદગીમાં ડ્રેસ વિના કંઈ પહેરતા નહીં જોઈ, અને આજે આ સાડી પહેરીને ચમ બેઠી છે, મને એ ખબર નહીં પડતી. કઈ લોચો તો સર.
ઓલ્યા, અને મોય સાડી પહેરી નહીં, ખાલી આમ લપેટી છે, બોલ.
વાત તારી સાચી.
અંદર તો ડ્રેસ જ પહેરે છે જો.
બાપા, આજે તો બહુ થાકી ગઈ.
એ આઈ આઈ.
જાડી આવી.
અરે આવો આવો વર્ષાબેન, આવો, જય શ્રી કૃષ્ણ. આવો. દોઈ નાખ્યું દૂધ? ઓહો હા.
લેલા રગલા, હાચવીને મેલી દેજે, પાછું ધોળાઈ જશે ને તો ભૂરી મને બોલશે.
દૂધ જ છે ને, આ મૂકી દે, હાસી મૂકી દે.
હા ચાલ તો હવે હું જાઉં છું.
અરે બધી વાત સાચી, તમે તાર જાઓ વર્ષાબેન, એનો કોઈ અમને અફસોસ નથી. પણ હું એમ કહેવા માગું છું કે આ તમે ગાયને દોહી એનો વાંધો નહીં, પણ આ તમે જિંદગીની અંદર સાડી પહેરતા નહીં, સાડી પહેરીને દોવા બેઠા હતા, મને એ ખબર નહીં પડતી એ શું સર આજ?
તને ખબર નહીં આ ગાય કેટલી ખતરનાક છે?
હા
એ કાંતાબેન સિવાય કોઈને દોવા જ નથી દેતી,
અરે કાંતાબેન સિવાય? અરે એવું ના હોય હવે.
એટલે મારે એની સાડી પહેરીને દોવું પડ્યું.
એવું?
હા,
એટલે કાંતાબેન સિવાય કોઈને અડવા નહીં દેતી ને કોઈને દોવા નહીં દેતી. એટલે આ રગલાવું હોય ના હોય તો?
હવે આ તો જૂઠી ના હોય.
હવે એવું જ હોય, તમને ખબર ના પડે. લે આ છે ને આપી દેજે. ચાલ હું જાઉં છું.
હા હો, આવજો. અને રગલા, આ દૂધ ભરવાનું છે ને કે ફાટી જશે. હા, ગઈ વખતે તું નતું એક એક આખું ડોલચું ફાટી ગયું. અને હું શું કહું છું કે આવું હોય કે આ કાંતાબેન વિના આપણને દોવા ના દેવું હોય?
હા, ના ના, એવું તો કોઈ વાતું હોય ગયા તો.
અરે હોય કે ના હોય કઈ વાંધો નહીં. હું શું કહું છું,
અરે થાકી ગયો. વાય વાય બા, વાય. એ એ બોલ તારી બોલ.
અલ્યા રઘલા, વાર વાર તું બરોબર વારી છું, વાર વાર બરોબર વારી છું, વાર વાર.
બરોબર જ આવ્યું છું ને, તું તો કોક કામ કર, બધું મને કે કે કરે છે.
હું અહીંયા છું, હું કઈ છું?
દીવ જતો ને મોટા ઉપાડે.
તો દીવ શું એમ કે ના તો તને કરાવડાવું છું ને કે કોણ કરાવડાવે? હું તો આવ્યો તો તને થોડી મદદ કરાવવા આવ્યો, લઈને નહીં આવું.
મદદ મદદ છે ની મદદ, હારા હારા કામ બધા પોતે કરે છે. ગાયને ખવડાવશે, સોના આ બધું લઈ આવશે, અને આ બધા ગંદકી વાળા કામ મારે, કચરા મારા વાળા, છોડા મારે ઉપાડવાના.
અલ્યા રગલા, મારી વાત સાંભળ તું.
ચૂપ રહે તું, મને વાપરવાનું કહેતો, તને નહીં કહેતા. અને હું વાપર હું વાપરે કોઈ વાપરવું નહીં પડે. જો હું થાકી ગયો છું અને આ બધું કોમ પતી ગયું છે, બધું કોમ હવે પડવા દે ખાટલામાં.
બધી વાત સાચી. જો તને એટલા માટે બોલાવે છે, તને ખબર ગાય ચમ બોલાવે છે? જો હા હવે આવે છે.
આ ખબર છે તને નવડાવવાનું બાકી છે, શાંતિ રાખ.
આ જો આ છાણ બાણ છે ને, આ બધું ઉલેરવાનું તારસ છે. એ બધું કોણ ઉલેરશે? કોણ ઉલેરશે? તું. અને હું ચોઈ જઈને આવ્યો છું.
દેવ દીવ છે એટલે બધું મારે ભૂત છે નહીં, ભૂત છે એનું.
હા તો તું તું ચિંતા ના કરે, તારા માટે છે ને દીવથી હું લઈને આવ્યો છું. તું ચિંતા છોડ દે. પણ ક્યારે મળશે? આ બધું ઉલેરી નાખે, જલ્દી જલ્દી હેડ.
બોલો, આ ભૂત મારા માટે દારૂ લઈને આવ્યો.
કરવું છે ને પછી.
હા,
હા લે હેડ, જલ્દી કરે હેડ, મને ખબર થઈ જશે. હવે હવે તો કામ પાકું જ છે. ભૂરાએ કહી દીધું છે, આ ટ્રેક્ટરો ને બેક્ટરો ને આ બધું અમારે સાચવવાનું છે અને કરવાનું છે. બીજું હું? અલ્યા રગલા, શું કરત તું આ? હે આવડે છે કે નહીં સાફ કરતા?
સાહેબ
જો તને ના આવડતું તને બતાવું. આવી રીતે સાફ કરવાનું, આવી રીતે. લે હેડ, લેવા આવડતો. અલ્યા તારું ધ્યાન ધ્યાન આમાં લે. પછી તને ખબર છે ને ચોઈસ છે? હે પેલું તૈયાર છે ભાઈ, તાર રાહ જોવે છે.
કર કરું કરું છું કરું છું.
હું કઈ જશે? હા જલ્દી કરે હેડ, હું જોઉં છું. હા હા આવડી ગયું રગલાને તો આવડી ગયું ભાઈ. હવે મારે ચિંતા નહીં હોય, તબેલો ખોલી જતો. શું કેવું છે?
તારા બાપને બોલાવજો તબેલામાં.
હા બહુ બોલ્યો પૈસા ને તૈયાર છે, રાહ જોવે છે. લે હેડ પછી આ હેડ. એ રગલા હેડ.
આવ્યો, મને બીવડાવે છે.
અરે આ હોજ પડી ગઈ, વર્ષા આવી નહીં હજી. એક તો કોણતા ડોશી ગોબડે જતી રહી છે, આવતી નહીં. વર્ષાને કીધું તું તારે હવાર હાથ બે ટાઈમ આવીને દૂધ કાઢવાનું, મારી બેટી એ હજી આવી નહીં, દેખાતી નહીં. જો આ બધું ડોલ હોય પડી છે, હવે દૂધ કોણ કાઢશે? સારું છે ભાભી સર નહીં તો મારો ઉધરો લઈ લે. શું કરું? ઓહો, ભાભી આવ્યા પેલા મારે જ દૂધ કાઢવું પડશે. I am coming, you stay there. હા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. થઈ થઈ, ઊભી થઈ, ઊભી થઈ. Thank you માતાજી, ભાઈ રાજ રાખી. હવે શું કરું? હવે છે ને ઓમ આય તો મારે ત્યાં દોવાનું છે. તું ઓમ જા, હું ઓમ આવું. ઓમ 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 ઓમ. હા, મારે પેલી આવે, મારે દોવાનું.
માથે હાથ મેં
મારું બેટું, શાંતિ રાખો, મસ્તી નહીં કરવાની. જો મસ્તી નહીં કરવાની, મસ્તી નહીં. Be serious. Don't. મારું બેટું પાછો ઉતારી દીધો એક જ વારમાં. આવું મારવાનું એવડું ફેર ફેર કરી નાખ્યો ને તો મારી આવા બધા ધંધા કરવાના.
રગલા, અલ્યા રગલા, જોર પડ્યો તું તો.
તું શીનો દાંત કાઢે છે ખીખી ખીખી કરીને?
તો દાંત ના કાઢું શું કરું? મને તો એ થાય છે કે તું એ માટીમાં પડ્યો, જો છોણમાં પડ્યો હોત તો. હા,
ના ના, પોતે આપણે એક મહિના સુધી ગંધાવું ખબર છે.
તો પછી
ગમે એટલું નવ તો ચોખ્ખું ન થાય.
મેં તને શું કીધું? તને જે કામ ના આવડે ને એને ના કરાય. તારે ચો કરવાની તારે જરૂર હતી?
તને બહુ આવડે છે?
હા, તો
હે, દોતા આવડે છે?
દોતા તો મને આવડે. તને શું ખબર છે? આપણો એક્સપર્ટ છે, એક્સપર્ટ દોવાના.
આજે જા દોઈને બતાય.
ને હેર ત્યાં જો તને બતાવું છે તે દોવાય. હેર
હે નહીં, તું જા, હું અહીંથી જોઉં છું. જા, આ ડોલ તો લેતો જા.
ગાય જોડે ના જવાય. દાદા, એક બિલાડી જાડી એક સાડી સાડી ફરવા દે, સાડી પહેરવી પડે એટલે ગાય મારે. રગલો તો માનું સાડી પહેરે. ભાઈ ડોસી બનીને આવી ગયા, બરોબર. હવે આપણે દોવામાં આવશે ગાય. ગાયને હવે આપણે દોઈશું. રગલાને ખબર પડે નહીં કેવી રીતે ગાય દોવાય, એના માટે બા બનવું પડે અને બા તૈયાર છે. ચલો હેડો. દેવા, એટલે રગલા, તારા અત્યારે ચોય બોલાવવાની જરૂર હતી? ગાય ગાય જોઈ જઈ. તારે બૂમ પાડવાની ચોય જરૂર હતી એમ કહું છું.
ઉંદેડું આવ્યું તું.
તારા ઉદય તો હું તને તાકાત તાર છોડે. તારી તો ના ના તારી તો લે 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 તારી તાર બળે. તારું તને ના નથી પાડી કે તું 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 ના
દેવા રગલા,
તારી ના પાડી હતી
દેવા રગલા,
ભાભી.
આ હું છે? આ બધી હાડી પહેરીને શું કરે છે તું?
અરે ભાભી કઈ નહીં, આ તો શું નવી થોડી માટી હતી ને તો હું લા થોડી આપણે શું કહેવાય ફાઇટિંગ ફાઇટિંગ કરીએ થોડી.
હા, આ જોઈ તમારા લોકોની ફાઇટિંગ. અને આ બધો ગંદવેડો એવો ને એવો પડ્યો છે. આ સવારથી તમે લોકોએ કોઈ કામ જ નહીં કર્યું, બસ આ જ ધંધા કરી ખાધા છે.
ના ના ભાભી, બહુ બધું કામ કર્યું.
પહેલા તો આ સાડી કાઢ, સાડી કાઢ.
અરે બાપા રે.
કેટલી કેટલી વાર કીધું છે આ પીવાનું બંધ કરો, બંધ કરો, પણ સુધરતા નહીં બે જણા.
હા હા હમ હમ
આ બધું આ બધું શું કર્યું તમે લોકોએ?
કઈ નહીં ભાભી, કામ કર્યું કામ.
આ કામ કર્યું તમે લોકોએ?
હા તો જુઓ,
આ કામનો વધારો કર્યો તમે લોકોએ. આ પેલું કેટલું બધું દૂધ ઢોળી નાખ્યું. હું કરતો તો તઈ તું?
પણ એમાં એવું હતું ને ભાભી કે તમારી આ ખરી ને આ તુલસીની માં,
હે તુલસી, ક્યુંકી સાસ ભી કભી બહુ થી વાળી
ના ના તમારી તુલસીની માં આ આ બેઠી છે ને ભેંસ, આ ગાય, હા હા એની માં, એણે માર્યું.
પેલું વાછરડું તમારું હવાર કહેતા ને તુલસી તુલસી સરસ્વતી
એ છૂટીને તમને મારવા આવી?
ના ના એમાં એવું હતું ને કે જો દૂધ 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 દોવા છે ને બાય આયા નહીં, બરોબર? પછી પેલી વરસાડી બી આવી નહીં, અને પછી સારું દૂધ કાઢવું હતું તો હવે કરવું શું?
ભૂરી ભેંસ વરસાડી સાલી જાડી
પણ
તો અમે લોકો સાડી પહેરીને જાતે જ મેં કહ્યું આપણે દૂધ કાઢી લઈએ.
તમને લોકોને આ ડાયું થવાનું કોણે કીધું તું? આ તમને ખબર છે આ તુલસી કોઈને જોડે નથી જવા દેતી, તો નતા ઉપાડા લેવા.
ભાભી સરસ સરસ્વતી તુલસી તો ના.
એ જ તમારા લોકોના ચક્કરમાં હું ગાડી થઈ જઈશ. તમે લોકો અત્યારે અત્યારે નીકળો અહીંથી, જાઓ. આ આ મોઢા બોડા ધો, આ બધું ગંધાતું કર્યું છે, નીકળો નીકળો અહીંથી.
અલ્લા બાપા રે.
હે ભગવાન, સાચું કહું મિત્રો, જો આ તમારામાં તબેલો સાચવવાની તેવડ હોય ને તો જ તબેલો ખોલજો, હા, નહીં તો પછી છે ને આ બીજાના ભરોસે સોંપશો ને તો આવી હાલત થશે. કોના જેવી? આ મારા તબેલાની જે હાલત થઈ ને એના જેવી.